ચોટીલા તાલુકામાં પીવાના પાણીની સમસ્યાને લઈને ઘણા સમયથી લોકોમાં નારાજગી છે. દેવસર ગામમાં આવતા ટેન્કરમાંથી પાણી ભરવા લોકોમાં પડાપડી થતી હતી, જે અંગે Namaste Gujarat એ અહેવાલ પણ દર્શાવ્યો હતો. ત્યારે અહેવાલ બાદ પાણીની સમસ્યા હલ કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા ચોટીલા પહોંચ્યા હતા અને સંબંધિત વિભાગના અધિકારીઓ તથા આગેવાનો સાથે બેઠક યોજી હતી, જેમાં તેમણે ચોટીલા તાલુકામાં પીવાના પાણીની વિતરણ વ્યવસ્થા અંગે માહિતી મેળવી હતી. ચોટીલા પંથકમાં વસ્તી મુજબ દરેક ગામમાં પીવાનું શુદ્ધ પાણી સમયસર અને પૂરતા પ્રમાણમાં મળી રહે તે સુનિશ્ચિત કરવા સંબંધિત અધિકારીઓને તેમણે તાકીદ કરી હતી. તેમજ પીવાનું પાણી દરેક ગામ સુધી સરળતાથી પહોંચી શકે તે માટે પાઇપલાઇનની કામગીરી થઈ રહી હોય ગામ લોકો અને આગેવાનોને પૂરતો સહયોગ આપવા સૂચન કર્યું હતું. ગામ લોકોની સાથે સાથે પશુધનને પણ પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે અવેડાઓને પાણીથી ભરવા અંગે પણ તેમણે સૂચન કર્યું હતું. આ ઉપરાંત કોઈ જગ્યાએ પાણીની પાઇપલાઇન, પાણીના સંપ, પાણીના ટાંકામાંથી પાણી ચોરી કરવામાં આવતી હોય તો એવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા તેમણે જણાવ્યું હતું. એજન્સી દ્વારા પૂરતા પ્રમાણમાં પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે કે કેમ તેની ખાતરી કરવા સંબંધિત અધિકારીઓને તેમણે ટકોર કરી હતી. લઘુભાઈ દદલનો અહેવાલ, ચોટીલા.